નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકાના રાણીયા ગામ નજીક આવેલ જય અંબે પેકેજીંગ નામની લાકડાના પેલેટ બનાવતી કંપનીમાં અચાનક જ સરકારી શાખાની રેડ પડી.
ભારત દેશ અને દુનિયામાં હાલ પર્યાવરણને લઈ બહુ જ ગંભીરતા વર્તાઈ રહી છે તથા પર્યાવરણને ફરીથી થોડા અંશે દુરસ્ત કરવા માટે વારંવાર વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવોના નારા સાથે અનેકો વિસ્તારોમાં વૃક્ષો રોપવાનો દેખાડો અનેક લોકો તરફથી કરવામાં આવતો હોય છે. તેવામાં છેલ્લા ઘણા સમયથી સાવલી તાલુકાના રાણીયા ગામ નજીક આવેલ જય અંબે પેકેજીંગ નામની લાકડાના પેલેટ બનાવતી કંપની હાલ 2 વર્ષ જેવા સમયગાળાથી પેલેટ બનાવવાની સંખ્યામાં અતિ ઘણો વધારો કરી ચૂકી છે. તેવામાં અહીં મુખ્ય રોડ ઉપર આવેલી આ કંપનીમાં જે પેલેટ બને છે તે ક્યાં અને ક્યાંથી વૃક્ષો કાપીને બનાવવામાં આવેલા છે, તે વૃક્ષો કાપવા માટે મંજૂરી મળેલી હોય છે કે નહીં જેવા પ્રશ્નો અહીં ઊભા થતા જોવા મળે છે. બીજું કે જય અંબે નામની આ કંપની એટલા બધા પ્રમાણમાં લાકડાઓમાંથી જે મસ્ત મોટી સંખ્યામાં પેલેટો બનાવી અન્ય કંપનીઓના ઉપયોગ માટે પહોંચાડી રહી છે, તેમને આ જય અંબે કંપની પાસેથી પર્યાવરણની શાખાનું અથવા તો જંગલ ખાતાની કોઈ ગાઈડલાઇનનું પાલન થતું હોય તેવું પ્રથમ નજરે દેખાઈ આવતું ન હતું. ખાસ તો અહીં ગતરોજ તારીખ 25/5/2024ના શનિવારના રોજ ભર બપોરે કોઈ સરકારી શાખા GJ 06 PK 8982 નંબરની પ્રાઇવેટ સ્વિફ્ટ ગાડીમાં આવી રેડ કરવામાં આવતી હતી, પરંતુ મીડિયાકર્મીઓને સામી નજરે જોતા પોતાના ચહેરા નજરે ના ચડી જાય અથવા તો કેમેરામાં કેદ ના થઈ જાય તેથી કેમેરાથી નજરો બચાવતા પણ જોવા મળ્યા હતા. અને જ્યારે મીડિયાના કેમેરા સામે આવ્યા ત્યારે આ સરકારી બાબુઓ કઈ સરકારી શાખામાંથી આવ્યા છે, આ સાની રેડ કરવામાં આવી છે, આવા સવાલોનો કોઈ પણ જવાબ આપવાનો ઇનકાર કરી ઉપરથી મીડિયા કર્મીને આ સવાલ કરનારા તમે કોણ આ શબ્દ કહી બીજો કોઈ પણ જવાબ આપ્યા વગર ચાલતી પકડી હતી. અને આ ઉપરથી ચોક્કસપણે દેખાઈ આવ્યું કે સરકારી અધિકારીઓ દ્વારા રેડ કરી કોથળામાં બિલાડું છુપાવી જય અંબે પેકેજીંગ નામની આ કંપનીના માલિક પાસેથી કંઈક રંધાઈ રહ્યું હતું.
तो आप कहाँ कहाँ से, कौन सी शाखा से? हेलो, जवाब तो दीजिए सर।
काम चल रहा है, काम कर रहा है।
लेकिन क्या काम चल रहा है वही तो पूछने बैठे हैं।
क्यों बताऊं भाई क्या काम चल रहा है? तुम कौन होते हो पूछने वाले? मेरा काम चल रहा है, बीच में डिस्टर्ब मत करो।
नहीं नहीं, हमारा मतलब क्या है, आप जो भी काम कर रहे हैं ठीक कर रहे हैं, लेकिन सर 2 मिनट तो जवाब तो दीजिए।
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેકયુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેકયુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.